સાબરકાંઠા જિલ્લો પોન્જી સ્કીમનો હબ બની ગયો છે, ત્યારે બીઝેડ બાદ વધુ એક પોન્જી સ્કીમ સામે ફરિયાદ થતા પોલીસે સહકારી જીન રોડ પરની બે ઓફિસ સીલ કરી મહત્વના દસ્તાવેજો કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. સાબરકાંઠા જિલ્લામાં વિવિધ પોન્જી સ્કીમોની લાલચ આપી લોકો પાસેથી કરોડો રૂપિયા ખંખેરી લેનાર બીઝેડના કૌભાંડ બાદ વધુ એક કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. ત્યારે છેલ્લા ત્રણ વર્ષથી હિંમતનગરના સહકારી જીન રોડ પર આવેલ એક કોમ્પ્લેક્સનું એઆર કેપિટલના નામથી બે બોગસ ઓફિસ ખોલી મળતિયાઓ મારફતે રોકાણકારોની બચત પર માસિક દસ ટકાથી વધુ વ્યાજની લાલચ આપી રોકાણકારોને તેમની પોન્જી સ્કીમોમાં રોકાણ કરાવી કોઈપણ જાતના લેખિત કરાર ન કરી પોન્જી સ્કીમ તથા મૂળ તલોદ તાલુકાના અને હાલ હિંમતનગરના બેરણા રોડ પર રહેતા બે તથા જૂના બળવંતપુરાના મળી ત્રણેય કૌભાંડીઓ છેલ્લા ત્રણ વર્ષમાં દસથી વધુ લોકો તથા અન્ય પાસેથી અંદાજે રૂપિયા ત્રણ પોઈન્ટ બેતાળીસ કરોડથી વધુ લીધા બાદ મૂડી તથા વ્યાજ પરત ન કરતા હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. સાબરકાંઠા પોલીસ દ્વારા પોન્જી સ્કીમના ત્રણેય સંચાલકોને ઝડપી લેવા માટે એસઆઈટીની રચના કરવાના ચક્ર ગતિમાન કરાયા છે. આ અંગે હિંમતનગરના મહેતાપુરા વિસ્તારમાં રહેતા પુષ્પરાજસિંહ પરમારે નોંધાવેલ ફરિયાદમાં કરેલ આક્ષેપ મુજબ ગત બે હજાર બાવીસના ઓગસ્ટથી ડિસેમ્બરમાં બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન બેરણા રોડ પર આવેલ ભાગ્યોદય સોસાયટીમાં રહેતા અજયસિંહ, રજુસિંહ અને વનરાજસિંહે ભેગા મળી એ આ કન્સલ્ટન્સી તથા એ આર કેપિટલના નામે હિંમતનગરના સહકારી જીન રોડ પર આવેલ પ્રથમ સ્ક્વેરમાં આલિશાન ઓફિસ શરૂ કરી. ત્યારબાદ લોકોને એવું કહેવાયું હતું કે રોકાણકારોના નાણાં બિટકોઇનમાં રોકવામાં આવશે અને યુએસડીટીમાં બાયસેલ કરીએ છીએ તેમ કહી રોકાણ કરનારને રાષ્ટ્રીયકૃત બેંકો કરતાં વધુ વ્યાજ આપવાની લોભામણી લાલચો આપવાનું શરૂ કરવામાં આવ્યું. આ પોન્જી સ્કીમમાં રોકાણકારોને આકર્ષવા માટે સોશિયલ મીડિયા તથા અન્ય માધ્યમો થકી પ્રચાર પ્રસાર કરવામાં આવતો, જે લીધે વર્ષ બે હજાર બાવીસથી બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન કેટલાક લોકોને લોભામણી લાલચો આપી અંદાજે રૂપિયા ત્રણ પોઈન્ટ બેતાળીસ કરોડથી વધુનું રોકાણ કરાવ્યું. ત્યારબાદ લાલચ મુજબ દરમિયાન મૂડી કે વ્યાજ પરત ન અપાતા બંને પોન્જી સ્કીમોનો ભાંડો ફૂટી ગયો હતો. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
Himmatnagar A division police સ્ટેશનમાં પુષ્પરાજસિંહ પરમારનાઓએ એઆર કન્સલ્ટન્સી અને એઆર કેપિટલના માલિક તથા અન્ય ભાગીદારો વિરુદ્ધ ફરિયાદ આપેલ છે. એ ફરિયાદ એવી છે કે રાષ્ટ્રીયકૃત બેન્કો અને નાણાકીય સંસ્થાઓ કરતાં ઊંચા વળતરની લાલચ આપી અને વિશ્વાસ કરાવી રોકાણકારોના પૈસા રોકેલા, જેમાં ત્રણથી દસ ટકા જેટલું ઊંચું વળતર એમ લોકોને મળશે તેવી હકીકત માટે જાહેરાતો આપી, સોશિયલ મીડિયા ઉપર પ્રચાર કરી, જે હાલના આરોપીઓ છે એ લોકોએ જાહેરાતો આપેલી. આ જાહેરાતોના વિશ્વાસમાં આવી હાલના ફરિયાદી તથા અન્ય દસ સાહેદોએ જુદા જુદા રકમનું રોકાણ કરેલું. આ કુલ રકમ ત્રણ કરોડ બેતાલીસ લાખ એકાણું હજાર રૂપિયા થાય છે અને એ જે ફરિયાદી અને અન્ય સાહેદો છે એમને સાવ સામાન્ય વળતર આપેલું શરૂઆતના તબક્કામાં અને ત્યારબાદ કોઈ પણ પ્રકારનું વળતર આપેલું નહીં. અને જ્યારે પણ આ ફરિયાદી તથા સાહેદો એમની પાસે પોતાના વળતરની માંગણી કરતા હતા ત્યારે કોઈને કોઈ બહાના આપી એમને વળતર આપેલ નથી. હાલ જે આ એઆર કેપિટલ ને એઆર કન્સલ્ટન્સીની જે મુખ્ય ઓફિસ છે સહકારી જીન ચાર રસ્તા પાસે, ત્યાં એ બંધ છે અને એના ઘરે પણ આરોપીઓના જે છુપાવવાના સ્થળો છે ત્યાં જુદી જુદી ટીમ બનાવી પોલીસ વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવેલ છે.
અત્યાર સુધીમાં સાહેબ કેટલા અ, રોકાણકારો સામે આવ્યા?
હાલ સુધી ફરિયાદી તથા અન્ય દસ સાહેદો એટલે કુલ અગિયાર જણ પોલીસ સમક્ષ આવેલા છે. સંચાલક એટલે એઆર કન્સલ્ટન્સીના જે જેમણે ખોલી હતી એ અજયસિંહ મકવાણા તથા અન્ય બે વ્યક્તિઓ છે.
અત્યારે વસ્તુઓ જપ્ત કરવામાં આવી, શું કાર્યવાહી કરવામાં આવી અને આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
હાલ સુધી જે આ ઓફિસ છે અને અન્ય સ્થળથી એક લેપટોપ, એક કમ્પ્યુટર તથા અન્ય દસ્તાવેજો કબજે કરેલા છે. આરોપીઓ સત્વરે મળી આવે તે માટે અલગ અલગ ટીમો બનાવી પોલીસ તરફથી કાર્યવાહી કરેલ છે.
અગાઉ આ એઆર કન્સલ્ટન્સી સામે કોઈ ફરિયાદ કે અરજી એવું કંઈ?
અગાઉ આ એઆર કન્સલ્ટન્સી સામે કોઈ ફરિયાદ કે કોઈ અરજી ધ્યાનમાં આવેલ નથી.